સમાચાર વલસાડથી. વલસાડ જિલ્લાના કપરાડામાંથી પસાર થતા નેશનલ હાઈવેની અત્યંત ખરાબ હાલત તથા વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. તેમાંય નાના પોન્ઢાથી નાસિક જતા નેશનલ હાઈવે પર ફળીગામ પાસેનો પુલ આખો ભાંગી તૂટી પડ્યો છે. પુલમાં ઠેર ઠેર સળિયાઓ બહાર નીકળી ગયા છે. ચારે બાજુ સળિયા બહાર આવી જતા વાહન ચાલકો જીવના જોખમે ત્યાંથી પસાર થવા મજબૂર બન્યા છે અને હાઈવે પર સ્પીડમાં દોડતા વાહનોની આ પુલ પર આવતા ગતિ ઘટી જાય છે. વાહન ચાલકોને ભય રહે છે કે આ સળિયાઓ જો બહાર ઉછળીને વાગશે તો મોટો અકસ્માત સર્જાશે. દિવસે તો ઠીક, પણ રાત્રે સ્થિતિ વધુ ખરાબ બની શકે છે. વાહન ચાલકો કહે છે કે દિવસે તો સળિયા દેખાય છે, જેથી વાહન ચાલકો સતર્ક રહીને ત્યાંથી પસાર પણ થઈ જાય છે, પણ રાત્રે સળિયાના લીધે અકસ્માત થાય તો જવાબદાર કોણ, એ પ્રશ્ન ઉભો થાય છે. વાહન ચાલકો તંત્ર પાસે રસ્તાનું તાત્કાલિક સમારકામ કરવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે.
ટ્રકમાંથી એ સળિયો છટકી અને અમારી કારમાં લાગ્યો, એટલે અમે જોવા ઊભા રહ્યા કે ભાઈ, આ શું છે, આ કઈ જાતનું નાળું બનાવ્યું હશે? અમે તો ટેકનિકલ માણસ છે, અમે જાણીએ છીએ કે આ સળિયા લાગવાથી કેટલું નુકસાન થાય છે અને કેટલો આ ભ્રષ્ટાચાર થાય છે. તો આ લોકોએ અહીંયા, આ તંત્રએ આવીને અહીંયા આ બધું જોવું જોઈએ, એને મરમ્મત કરવી જોઈએ, એને રિપેર કરવો જોઈએ, જે એને યોગ્ય લાગે તે. પણ એકવાર મુલાકાત કરીને આવીને જુઓ, અહીંયા બધી ટ્રકો એટલી ધીમી સ્પીડે જાય છે, કેમ કે દરેકને ડર રહે છે પોતાના ટાયરની અંદર આ સળિયો ઘૂસી ન જાય. જો સળિયો ઘૂસી જાય તો ટાયર ફાટવા સિવાય બીજો કોઈ વિકલ્પ જ નથી આનો.
દિવસે તો માણસ સળિયા જોઈને ઊભા બી રહી જશે, રાત્રે શું કરશે લોકો? કેટલા અહીંયા અમારા સામે એક બે ગાડીમાં તો ઠોકાયા છે, જેથી પંચર પડતા પડતા બચ્યો. અને સળિયા સામે નીકળેલા છે, ગાડી આવે છે એના ઓપોઝિટ સામે સળિયા છે. તમે વિચારો કે આમાં માણસ છે, ઠીક છે, ફોર વ્હીલર મોટા વ્હીકલ છે એ તો કવર કરી લેશે, આમાં બાઇક વાળાને તો સીધું પગમાં કે શરીરમાં ઘૂસી જશે, તો એમાં આની જવાબદારી કોણ લેશે? માર્ગ વાહન વ્યવહાર છે, જે રોડ રસ્તા વાળા, એ લોકો બી તો અહીંયા તો પસાર થતા હશે, એ લોકો જોતા નહીં ગવર્મેન્ટ ઓફિસર, એનું શું કરવા?